સવારની શરૂઆત સામાન્ય રીતે ચા કે કોફી પીવાથી થાય છે, પરંતુ શું તમને ખબર છે કે આ મેજિકલ પાણી પીવાથી શરીરમાં એક નાનો જાદુ કરી શકે છે અને ખાલી પેટે પીવાથી પાચન તંત્ર મજબૂત બને છે, તો મેટાબોલિઝમ, સ્કિન અને હૃદયની સ્થિતિ પણ ઉત્તમ બની શકે છે. તો આજે આપણે જાણીશું કે વરિયાળીનું પાણી સવારે ખાલી પેટે પીવાથી થતા ફાયદાઓ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ભારતમાં મોટાભાગના લોકો દિવસની શરૂઆત ચા પીવાની સાથે કરતા હોય છે, પરંતુ સવારમાં ખાલી દૂધવાળી ચા પીવાનો મતલબ એ થાય છે કે પેટમાં ઝેર નાખવું. જોકે આ વાતને મોટાભાગના લોકો ઇગ્નોર કરતા હોય છે, પરંતુ આ બાબત પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. તો સવારની શરૂઆત તમે હેલ્ધી વસ્તુઓથી કરી શકો છો, જો સ્વસ્થ રહેવા માંગતા હોય તો. આ સાથે એક્સપર્ટના મોઢે પણ તમે ઘણીવાર સાંભળ્યું હશે કે સવારમાં ખાલી પેટે વરિયાળીનું પાણી પીવું છે. જો કે આ વાત સાચી છે, ત્યારે સવારમાં ખાલી પેટે જો તમે વરિયાળીનું પાણી પીઓ છો તો હેલ્થને ગજબના ફાયદા થઈ શકે છે અને વરિયાળીના પાણીમાં હેલ્થ માટે અનેક ગુણકારી તત્વો રહેલા છે. તો વરિયાળીનું પાણી તમે નિયમિત ખાલી પેટે પીઓ છો તો એસિડિટીથી લઈને અનેક સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. આ સાથે જ વરિયાળીમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે અને ખાલી પેટે વરિયાળીના પાણીનું સેવન કરવાથી ગેસ, અપચો તેમજ કબજિયાતમાંથી છુટકારો મળી શકે છે. તો વરિયાળીનું પાણી તમે સવારમાં ખાલી પેટે પીઓ છો તો શરીરનું મેટાબોલિઝમ સિસ્ટમ સારી રીતે એક્ટિવ થાય છે અને સાથે જ એક્સ્ટ્રા ચરબી ઓછી કરવામાં મદદ કરે છે. તો આ સિવાય ભૂખ પણ ઓછી લાગે છે, જેના કારણે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. તો વરિયાળીનું પાણી સ્કિન માટે અનેક રીતે ગુણકારી સાબિત થયું છે તેવું સંશોધનકારોનું કહેવું છે. તો વરિયાળીનું પાણી પીવાથી સ્કિન ચમકદાર બને છે અને સાથે જ વરિયાળીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ત્વચાના ટોનિક્સને બહાર કાઢવામાં મદદ કરે છે. તો વરિયાળીમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે, જે ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરવાનું કામ કરે છે અને સાથે બુસ્ટ કરે છે. તો દરરોજ સવારે ખાલી પેટે વરિયાળીનું સેવન કરવાથી વાયરલ ઇન્ફેક્શનના જોખમો પણ ઓછા થાય છે. તો આ સાથે જ વરિયાળીમાં પોટેશિયમ અને મેગ્નેશિયમનો સ્ત્રોત પણ જોવા મળે છે, જે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં મદદ કરે છે અને એટલે જ હાર્ટ સાથે જોડાયેલી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકાય છે અને આમ હાર્ટ એટેકનું જોખમ પણ ઓછું થઈ જાય છે. અને જો તમને એસિડિટીની સમસ્યા વધારે રહેતી હોય તો તમારે સવારે ખાલી પેટે વરિયાળીનું પાણી પીવું જોઈએ અને આ સાથે જ પેટને તે ઠંડક આપે છે અને એસિડિટીની સમસ્યામાંથી રાહત મળે છે. અને આ સિવાય જો તમે હાલમાં કોઈ બીમારીથી પીડાતા હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીંયા આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.